છોકરી ભણીને સ્કૂલથી સવારમાં આવી તો ઘરે આવીને પછી બહાર રમતેલી તો કોઈકનું રખડતું કૂતરું આવ્યું તો એને બસકું ભરી દીધું મોઢે. તો એના દાદા હતા બહાર તે તો છોડવી તો છૂટતું નથી મારી એવું તો. તો પછી ગામ વાળાને બહાર પાડી કે આવો કે આવો દોડો કે કૂતરો સોટી ગયો એમ કરે. તો પછી દોડીને આયા બધા, પછી ભગાડ્યો કૂતરાને. તો પછી અમે પાછા લઈને લઈને દવાખાને કતવારા આયા, કતવારા તો પાછી અહીંયા મોકલી હોસ્પિટલમાં કે દાહોદ જાવ કે, પછી અમે દાહોદ લઈને આયા. હા, મેં વાંદરિયા ફળિયા, ખંગેળા ગામ.
કયા ફળિયામાં? તમારું નામ?
જાનાબેન.
સ્કૂલથી છોકરી આવી એટલે ઘરે ઘરે બહાર રમતો રમતી હતી એટલે અચાનક કૂતરું આવ્યું. અચાનક કૂતરું આવ્યું એટલે ડાયરેક્ટ મોઢા પર બસકું જ માર્યું, ગાલ તોડી લીધો. તો અમે બધા ઘરના લોકો ચીલાય બધા કે કૂતરું દોડો દોડો. અમે દોડાઈ ગયા તો કૂતરું ભગાઈ ફેર બધા જઈને કૂતરું ભાગી ગયો. એમાં ફેર છોકરીની હાલત ખરાબ થઈ, અમે તાત્કાલિક દવાખાને લયા. પછી દવાખાને ઝાડસમાં અને આવા કૂતરા કોઈ ગામમાં બહુ રખડતા હશે તો એના કૂતરાની કાર્યવાહી કરો તો સારું. તે કામ કરીએ છીએ તો આવા કૂતરા બહુ રખડે ગામમાં, આવા કૂતરાની કોઈ કાર્યવાહી કરો તો સારું. અમે આવા રમતા છોકરાને બહુ કદાચ અચાનક આવીને બચકું.